જી સર. આજરોજ સુરત શહેર મહેરબાન police commissioner Shri sector two સાહેબ, અધિક police commissioner Shri zone five સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો કાર્યક્રમ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ. લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને, તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય, મોબાઈલ સ્નેચિંગ થાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.